નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજે આપણે tet tat ભરતીને લઈને થોડીક અપડેટ આપવાની છે, જેમાં વિદ્યા સહાયકના બીજા તબક્કા વિશે અને શિક્ષણ સહાયકમાં 9-10 ભરતી વિશે થોડીક માહિતી આપવાની છે. સાથોસાથ આપણે કચ્છ સ્પેશિયલ ભરતીના જે કાંઈ ન્યૂઝ મળ્યા છે મિત્રો, તેના વિશે થોડીક તમને માહિતી પહોંચાડવાની છે. અને સાથોસાથ 11-12માં ગ્રાન્ટેડ સરકારીની જે કાંઈ ઉમેદવારો દ્વારા રજૂઆત કરી છે, તો કઈ બાબતની રજૂઆત કરી છે, કયા કયા મુદ્દા તેમાં લીધા છે, તો તેના વિશે પણ માહિતી આપવાની છે. અને વિદ્યા સહાયકમાં ચાલુ ભરતીમાં હાલમાં જે જિલ્લા પસંદગી થઈ છે મિત્રો, તે 26/5/2025ના રોજ એટલે કે કાલે કઈ રીતનું જિલ્લા પસંદગી થયેલી અને આજે કેવા પ્રકારની પ્રોસેસ જોવા મળશે, તો તેની માહિતી તમને પહોંચાડવાની છે મિત્રો. તો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો આજે જોઈએ તો અન્ય માધ્યમમાં વિદ્યાસહાયક ભરતીમાં ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી વિષયમાં ઉર્દુ અને અંગ્રેજી માધ્યમમાં આજે જગ્યા કન્વર્ટ કરીને મિત્રો જગ્યા કોલ લેટર બહાર પાડ્યા છે. તો જે જે મિત્રો આ મેરિટમાં સમાવેશ થતો હોય તો તેમણે 29/5/2025ના રોજ જિલ્લા પસંદગી માટે જવાનું છે મિત્રો. એટલે દરેક મિત્રોને આ ખાસ મેસેજ પહોંચે એટલા માટે વિડીયો બનાવ્યો હતો મિત્રો. અને બીજું કે હાલમાં વિદ્યા સહાયકમાં જે જિલ્લા પસંદગી ચાલી રહ્યો છે મિત્રો, તેમાં વાત કરીએ તો કુલ જોઈએ તો મિત્રો 450 કાલે ઉમેદવારો બોલાવેલા, જેમાં ક્રમ નંબરની વાત કરીએ તો 226થી 675, જેમાં વાત કરીએ તો ઓપનમાં 167 અને એસઈબીસીમાં 42, એસસીમાં 5, એસટીમાં 4, ઈડબ્લ્યુએસમાં 26, કુલ જોઈએ તો 244 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરીશ મિત્રો. અને જોઈએ તો ગેરહાજરની વાત કરીએ તો 206 ઉમેદવાર ગેરહાજર હતા.
તો આ દરેક મિત્રો.
મિત્રો માટે સારા ન્યૂઝ કહેવાય મિત્રો, કે જે મિત્રોનું મેરિટ નીચું છે તો તેમને પણ હવે ચાન્સ છે મિત્રો જિલ્લા પસંદગીનો. એટલે આ રીતે જોઈએ તો કાલે 450 ઉમેદવારોમાંથી 244 ઉમેદવારો હાજર હતા અને 206 ઉમેદવારો ગેરહાજર હતા. તો આ રીતનું કાલનું આખું શેડ્યુલ હતું મિત્રો. તો હવે આજે 27 તારીખે જે કાંઈ માહિતી છે મિત્રો, આપણે આપણી ચેનલમાં મૂકી દઈશું. અને બીજું કે કચ્છમાં મિત્રો હાલમાં વિદ્યા સહાયકની ભરતી જે ચાલી રહી છે તેમાં જોઈએ તો એક ન્યૂઝ કટિંગમાં મળ્યા છે એવું ન્યૂઝ કે સ્થાનિક માત્ર એટલે કે કચ્છ જિલ્લાના ઉમેદવારો જોઈએ તો કે 1512 ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે કચ્છ જિલ્લામાં 4100ની જગ્યા સામે. તો આ રીતનું જે કાંઈ માહિતી હતી મિત્રો, એ આપણે આપણી ચેનલમાં અવારનવાર જે કાંઈ વિષયની કયા વિષયમાં કેટલા ફોર્મ ભરાણા તો તેની જે કાંઈ માહિતી છે મિત્રો, આપણે આપણી ચેનલમાં મૂકતા રહીશું મિત્રો. બસ આ એક હાલમાં ન્યૂઝ આવ્યા હતા કે 4100ની સામે કચ્છ જિલ્લામાં સ્થાનિકોએ 1512 ફોર્મ ભર્યા છે મિત્રો. તો આપણે જે જે જિલ્લામાં કેટલા ઉમેદવારો ફોર્મ ભર્યા તેની જે માહિતી છે મિત્રો, આપણે આપણી ચેનલમાં મૂકી દઈશું મિત્રો. તો આ એક માહિતી હતી. અને ખાસ બીજું મિત્રો કે હાલમાં જે રીતના શિક્ષણ સહાયક ભરતીમાં 11-12માં સરકારીમાં કે જેટલી વિષયમાં જેટલી સંખ્યા હતી એટલા જ ઉમેદવારોનો ફાઇનલ મેરિટ લિસ્ટમાં સમાવેશ કરેલો મિત્રો, અને એટલા જ ઉમેદવારોને શાળા પસંદગી કરવા આપેલી. પરંતુ શાળા પસંદગીમાં ઘણા ઉમેદવારોએ શાળા પસંદગી કરી નથી, ગેરહાજર રહ્યા છે મિત્રો. જેથી કરીને નીચેના મેરિટ ક્રમવાળા ઉમેદવારોને પણ શાળા પસંદગી કરવાનો મોકો મળે એટલા માટે રજૂઆત કરવામાં આવી છે મિત્રો. તો ભરતી બોર્ડ પણ આ અંગે વિચારી રહી છે મિત્રો કે શાળા પસંદગી ફરીવાર કરવા દેવામાં આવે, જેથી કરીને જે ઉમેદવારો પાછળના મેરિટમાં જેમનું નામ છે તો તે ઉમેદવારો સાથે અન્યાય ન થાય અને તેમને પણ શાળા પસંદગીનો મોકો મળે. તો આ અંગે મિત્રો ભરતી બોર્ડ ટૂંક સમયમાં ન્યૂઝપેપરમાં પણ આપી શકે એમ છે કે 11-12માં સરકારીમાં જે ઉમેદવારો મેરિટ ક્રમમાં પાછળમાં આવતા હોય અને વિષયમાં જગ્યા ખાલી પડી રહેતી હોય તો એમને પણ શાળા પસંદગીનો મોકો આપવામાં આવે મિત્રો. તો આ રીતે બીજું એક વાત કરીએ કે 9થી 12માં હવે 3 ગણા ઉમેદવારોને શાળા પસંદગી કરવામાં આવશે, આવું એક સરકારી અને ગ્રાન્ટેડમાં ઉમેદવારો 3 ગણા લેવામાં આવશે એવી પણ એક ન્યૂઝ મળી રહ્યા છે મિત્રો. તો આ રીતે જોઈએ તો શાળા પસંદગી ફરીવાર આવે તો ઘણા ઉમેદવારોને જે રહી જતા હોય તો તેમને પણ મોકો મળે મિત્રો. તો આ એક શિક્ષણ સહાયક ઉમેદવારો માટે સારા ન્યૂઝ છે મિત્રો કે તમે પણ પાછળના મેરિટમાં આવતા હો અને ઓછા ઉમેદવારોને સિલેક્શનના કારણે ઓછા ઉમેદવારોને સિલેક્શન થયું હોય તો જેના લીધે તમે મેરિટમાં હો છતાં શાળા પસંદગી કરી શક્યા નથી મિત્રો, તો તમને પણ હવે મોકો આપવામાં આવે એવી ખાસ રજૂઆત થઈ છે મિત્રો. બીજું કે રિપીટેશન અટકાવવા માટે ધોરણ 6થી 8 વિદ્યાસહાયક જિલ્લા પસંદગી પહેલાં 9થી 12ની શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવા બાબતે એક વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં રજૂઆત થઈ છે મિત્રો, જેમાં નીચે મુજબની ઉમેદવારો દ્વારા રજૂઆત થઈ છે. એક તો શિક્ષણ સહાયક ભરતી નીચે મુજબની ક્રમિક ભરતી કરવામાં આવે તો ઉમેદવારો દ્વારા વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં ખાસ રજૂઆત થઈ છે, તો તેમણે પણ પોતાના મુદ્દાઓ સરકાર એટલે કે ભરતી બોર્ડ સામે મૂક્યા છે. જેમાં વાત કરીએ પ્રથમ તો કે ધોરણ 9થી 12ની સરકારી ગ્રાન્ટેડ શાળાઓમાં જગ્યાઓની સામે જગ્યાના 1.2થી 1.6 ગણા ઉમેદવારોને શાળા પસંદગીનો લાભ આપવામાં આવે.
જેથી કરીને કોઈપણ ઉપરના રેન્કમાં આવતા ઉમેદવારો શાળા પસંદગી ના કરે તો તેની પાછળના મેરિટ ધરાવતા ઉમેદવાર શાળા પસંદગીથી વંચિત ના રહે મિત્રો. આ જ હાલમાં આપણે રજૂઆત જે વાત કરી ત્યાં મુદ્દો છે, તો આ મુદ્દો પણ યોગ્ય છે મિત્રો. હવે બીજા મુદ્દાની વાત કરીએ તો કે સરકારી ઉચ્ચતર માધ્યમિકની ભરતી પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ ગ્રાન્ટેડની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવે તે પહેલાં સરકારી ઉચ્ચતર માધ્યમિકમાં શાળા ફાળવણી બાદ ખાલી પડેલી જગ્યા પણ બીજો રાઉન્ડ પ્રસિદ્ધ કરવામાં આવે. આ પણ મિત્રો મુદ્દો આપણે જોઈએ તો ત્રીજા મુદ્દાની વાત કરીએ તો કે સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં શાળા ફાળવણી બાદ શાળા ફાળવણી થયેલ ઉમેદવારો, ભરાયેલ જગ્યાઓ તેમજ બાકી રહેલી જગ્યાઓનું કેટેગરી અને વિષય મુજબનું લિસ્ટ પ્રસિદ્ધ કરવામાં આવે, જેથી લઈને ઉમેદવારો સમક્ષ ભરતી પ્રક્રિયા વિશે પારદર્શકતા જળવાઈ રહે મિત્રો. તો આ પણ સાચો મુદ્દો છે કે સરકારી અને ગ્રાન્ટેડમાં બંનેમાં કેટલી જગ્યા કેટલા ઉમેદવારોને ફાળવી, કેટલી જગ્યા ખાલી છે તે પણ ખાસ જાહેર કરવામાં આવે. ચોથા મુદ્દાની વાત કરીએ તો ધોરણ 11-12ની ભરતી પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ ધોરણ 9-10ની શાળા પસંદગી શરૂ કરતા પહેલાં વચગાળાના સમયમાં કોમન ઉમેદવાર રિપીટ ના થાય તે માટે સંમતિપત્ર ભરવામાં આવે, ત્યારબાદ જ ધોરણ 9-10 સરકારી શાળા માટે ઉમેદવારોનું એફએમએલ પ્રસિદ્ધ કરવામાં આવે. આ પણ મુદ્દો સાચો છે મિત્રો, જેથી કરીને ઉમેદવારોને આનો પૂરો લાભ મળે. પાંચમા મુદ્દાની વાત કરીએ તો કે શાળા પસંદગી સમયે ટેકનિકલ પ્રશ્નો બહોળા પ્રમાણમાં થતા હોવાથી ફાળવેલ દિવસોમાં જ પ્રક્રિયા પૂર્ણ થાય તે માટે યોગ્ય નિરાકરણ લાવશું. એટલે કે આપણે જાણીએ છીએ મિત્રો કે જે રીતના આગામી દિવસોમાં ટેકનિકલ ઇસ્યુના કારણે જે કાંઈ સમયમાં પ્રોસેસ પૂરી થવી જોઈએ એ સમય લાગે છે વધારે, જેથી કરીને ભરતી પ્રક્રિયા લાંબી થાય છે મિત્રો. તો આ અંગે થોડુંક પણ નિરાકરણ લાવવું જોઈએ મિત્રો. હવે છઠ્ઠા મુદ્દાની વાત કરીએ તો કે વિદ્યા સહાયક ઉચ્ચતર પ્રાથમિકની જિલ્લા પસંદગી 5/6/2025ના રોજ નિર્ધારિત હોવાથી તે પહેલાં 9-12ની શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી નિમણૂક પત્ર એનાયત કરવામાં આવે, જેને લઈને કોમન ઉમેદવારો વિદ્યા સહાયક ભરતીમાં રિપીટ ના થાય અને જગ્યાઓ ખાલી ના રહે તે બાબતે વધુ ઉમેદવારોને લાભ થાય. તો જે રીતના કોમન ઉમેદવારો 9થી 12ના ઉમેદવારો જેટલા હોય તે 6થી 8ના પણ કોમન ઉમેદવારો હોય છે મિત્રો. તો આપણે આ રીતે જો પહેલાં 9થી 12ની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી દેવી, ત્યારબાદ જો 6થી 8ની ભરતી થાય મિત્રો, તો કોમન ઉમેદવારો આમાં રિપીટ ના થાય અને નીચા મેરિટવાળાને આનો લાભ મળે મિત્રો. અને બીજું કે ઉમેદવારો જો 6થી 8માં પહેલી ભરતી થાય તો ઉમેદવારો 9થી 12માં ચાલ્યા જશે મિત્રો ભરતીમાં, એટલે આ જગ્યા ખાલી રહેશે, તો તેનો કોઈ મતલબ રહેશે નહીં મિત્રો. તો આ જોઈએ તો પ્રાથમિક માધ્યમિક વિભાગ વચ્ચે એકબીજાથી સંકલન સાધીને ભરતી પ્રક્રિયા કરવામાં આવે, જેથી કરીને વધુમાં વધુ ઉમેદવારોને આમાં ન્યાય મળે મિત્રો. તો આ રીતે વિદ્યા સહાયકના અધિકારીઓ અને શિક્ષણ સહાયકના અધિકારીઓ આ રીતે એકબીજાને ક્રમિક ભરતી થવાના હેતુસર જે કાંઈ પ્રક્રિયા કરે તો દરેક ઉમેદવારોને આનો લાભ મળે મિત્રો. તો આ રીતે જોઈએ તો ઘણા બધા મુદ્દા હાલમાં જે કાંઈ ઉમેદવારોના મોટા ઇસ્યુ છે તો તે તમામ મુદ્દાઓ આ પ્રશ્નોને આ મુદ્દામાં સમાવેશ કરી લીધો છે. તો આ અંગે જોઈએ તો આપણા ઉમેદવારો દ્વારા હાલમાં ગાંધીનગરમાં વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે ગયેલા, તો આપણે તેમાં વાત કરીએ તો તમે એક ઇમેજ પણ આપણે બતાવીશું, તો જોઈ શકો છો મિત્રો. તો ઘણા બધા ઉમેદવારો ખાસ આ બધા ઇસ્યુને કારણે ઉમેદવારો હેરાન ના થાય, નીચા મેરિટવાળા ઉમેદવારોને તેનો લાભ મળે, સમયસર ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય એ બાબતે ખાસ કરીને ઉમેદવારો દ્વારા રજૂઆત થયેલી. તો આપણે તમામ ઉમેદવારોનો આભાર માનવો જોઈએ કે આવા યોદ્ધાઓ આપણને મળ્યા છે, જેથી કરીને આપણી ભરતી પ્રક્રિયા આગળ વધે, સમયસર આપણે ભરતી પૂર્ણ થાય અને તમામ મિત્રોને આનો પૂરેપૂરો લાભ મળે મિત્રો. તો બસ મિત્રો, જે કાંઈ માહિતી હતી એ આપના સુધી પહોંચે એટલા માટે આ તમામ માહિતીનો એક જ વિડીયોમાં સમાવેશ કરી લીધો છે. તો આશા રાખું કે આપને આ માહિતી સારી લાગી છે મિત્રો. તો આગામી સમયમાં tet tat ભરતીને લગતી તમામ માહિતી મિત્રો આપણી આપણી ચેનલમાં મૂકતા રહીશું. તો જે મિત્રો ચેનલમાં હજુ સુધી જોડાયેલા ના હોય તો એક જોડાઈ દેજો મિત્રો. આપણે આપણી ચેનલમાં સમયસર દરેક માહિતી મૂકતા રહીએ છીએ. તો મળીએ નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.